તો સોના ચાંદીના ભાવ જે વધી રહ્યા છે, અટકી નથી રહ્યા. અત્યાર સુધીની સર્વોચ્ચ સપાટી ચાંદીનો ભાવ છે. 1 કિલો ચાંદીનો ભાવ 2.90 લાખ રૂપિયાને પાર પહોંચ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવ 1,43,000 રૂપિયા થયો છે. સતત સોના ચાંદીના ભાવ એટલા વધી રહ્યા છે કે અત્યારે લોકોએ સોનું અને ચાંદી ખરીદવું હોય તો આંખે આંટ આવી જાય એ પ્રકારે આ સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. અત્યાર સુધીની સર્વોચ્ચ સપાટીએ ચાંદીનો ભાવ, 1 કિલો ચાંદીનો ભાવ 2.90 લાખ રૂપિયાને પાર પહોંચ્યો છે. સીધા જઈશું, અમારા સંવાદદાતા ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, સતત થોડા દિવસથી આપણે જોઈ રહ્યા છે કે ઘણા સમયથી કે સોના અને ચાંદીના ભાવ જે સપાટી પર પહોંચ્યા છે અને લોકોને હવે ખરીદી કરવી હોય તો શું કરે, કારણ કે સતત ભાવ વધી રહ્યા છે સોના ચાંદીના.
જી બિલકુલથી, ચાંદીના જે ભાવ છે તે સતત વધી રહ્યા છે અને આજે જે ચાંદી છે તે ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયું છે. આપણી સાથે જ્વેલર્સ માલિક દીપકભાઈ જોડા છે. દીપકભાઈ, ચાંદી ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયો છે, કેટલો ભાવ છે અને ખાસ કરીને આટલો બધો ભાવ વધવાનું કારણ શું?
કન્ટિન્યુઅસ ચાંદી માર્કેટમાં જે તેજીનું માહોલ છે, આજે 92 ડોલરના ચાંદી પાર કરી ગઈ. એટલે 92 ડોલર, જ્યારે લોકોનું ડ્રીમ હતું કે 27 ડોલર, એટલે આપણે ગયા વર્ષની વાત કરીએ તો 27 ડોલરનો જે ભાવ ચાલતો હતો એ આજે 92 ડોલર પર પહોંચેલો છે. અને ઓવરઓલ કારણોમાં જોવા જઈએ તો જે મૂનલી અત્યારે તો એવું જ લાગે છે કે જે ટ્રમ્પ સરકારની જે નીતિઓ જે છે અને સતત યુદ્ધનું માહોલનું જે વાતચીત છે, આ એના અનુસંધાનમાં જ ચાંદીમાં લોકોએ સોનાની અવેજીમાં હવે ચાંદીને પણ એક ઇન્વેસ્ટમેન્ટનું જરિયું ગણી લીધું છે. રિઝર્વ ચાંદીનો ગણીને મૂકી રાખેલા છે. ભવિષ્યમાં ચાંદીમાં બિઝનેસ ડિમાન્ડ એટલે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ ઊભી થશે અને પછી ચાંદી ખૂબ ઊંચા ભાવમાં વેચાશે એવું વિચારી ઇન્વેસ્ટરો અત્યારે કૂદી પડ્યા છે. સાથે સાથે જ્યારે આવું માહોલ બને ત્યારે સટ્ટો પણ આમાં સટ્ટાકીય પ્રવૃત્તિ પણ એમાં ઇન્વોલ્વ થાય. આ બધા કારણોના હિસાબે ચાંદી અનબિલિવલી ઊંચી ને ઊંચી, એટલે કન્ટિન્યુઅસ એક સરખો ગ્રાફ ચાંદીનો ઉપર ચાલી રહેલો છે.
સર, કરેક્શન આવવાની કોઈ શક્યતા ખરી?
પૂરેપૂરી શક્યતા, કારણ કે કોઈ પણ માર્કેટ હોય છે, જેવી રીતના અત્યારે આપણે જોવો છે તો ચાંદી છે એ મેટલ માર્કેટની રીતે નથી ચાલી રહી. અત્યારે બિટકોઇન અને જેવી રીતના શેર માર્કેટ ચાલતું હોય એવી મુવમેન્ટ કરી રહેલું છે. તો શેર માર્કેટમાં પણ અપ થયા પછી કરેક્શન આવતું જ હોય છે કન્ટિન્યુટીમાં. એવી રીતના ચાંદીમાં પણ કરેક્શનની 100% ધારણા છે અને ખૂબ મોટું કરેક્શન આવશે એવું અમે બધા જ્વેલર્સ લોકોને લાગી રહેલું છે કે કન્ટિન્યુઅસ વધતા બજારોની વચ્ચે ડિમાન્ડ અને સપ્લાયમાં ઓલો જોવા જાય તો જે દિવાળી પર જે ઘરાકી હતી એની અત્યારે કશી ઘરાકી નથી, છતાં પણ એમાં ભાવનો ઉછાળો આવે છે. તો બહાર કંઈ ને કંઈ આઉટ ઓફ ઇન્ડિયા કંઈ ને કંઈ ખરીદી થતી હોય એવું લાગે છે. પણ આ બધી વસ્તુની વચ્ચે એક ડિમાન્ડ અને સપ્લાય, જે માઇનિંગ કોસ્ટિંગ છે, આ બધી વસ્તુઓને ધ્યાનમાં લઈને ચાંદીમાં અત્યારે જે છે એ કહી શકાય કે ખૂબ મોટું કરેક્શનની શક્યતા છે.
સર, કરેક્શનની વાત છે, પરંતુ સતત જે ચાંદીના ભાવ છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે, તો એ કારણ શું? કારણ કે લોકો હવે ચાંદીની ખરીદી વધુ કરી રહ્યા છે ગોલ્ડ કરતાં.
ચાંદી જોવા જઈએ તો સામે મેટલ છે, એટલે કોઈ પણ વસ્તુની સામે જ્યારે મેટલના સ્વરૂપમાં હોય અથવા ઇન્વેસ્ટમેન્ટ, કોઈ વસ્તુમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ તો પહેલાં સોનું હતું તો સામે સોનાની લે વેચ થઈ શકતી હતી, એવી રીતના ચાંદીની લે વેચ થઈ શકે. ચાંદીને તમે સંગ્રહ કરી શકો, ચાંદીને તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. જ્યારે બીજું દાખલા તરીકે શેર માર્કેટ છે તો એ એક વર્ચ્યુઅલ માર્કેટ જેવું કહી શકાય, બિટકોઇન માર્કેટ છે તો એક વર્ચ્યુઅલ માર્કેટ કહી શકાય. પણ લોકોને આ ધારણા આવે છે, બિટકોઇન દ્વારા પણ એક રજૂઆત કરવામાં આવી કે જ્યારે પણ બિટકોઇનની સામે અમુક અંશે સોનું રિઝર્વ રાખવાનું સ્ટાર્ટ કરશે, એટલે સોનું અને ચાંદી જે છે એ ઇકોનોમિક્સની દ્રષ્ટિએ રિઝર્વ રાખવું એ પણ એક અગત્યનું બનતું જાય છે. હવે ઘણા વખત પછી ચાંદીને ફરીથી એમસીએક્સ માર્કેટમાં કે બીજી કોઈ પણ વસ્તુ જેની પર હવે લોન પણ ચાલુ થઈ તો લોકોને ચાંદી ઉપર હવે લોન મળતી થશે, જેવી રીતે બેંકને સ્વીકારવામાં આવ્યું છે. તો આ બધા કારણોના હિસાબે અત્યારે ચાંદીમાં બહુ મોટા ઉછાળ આવી રહેલા છે.
તો આપે જે રીતે જોયું તે રીતે જે ચાંદી છે તે હવે ઇન્વેસ્ટમેન્ટના ભાગરૂપે લોકો ખરીદી કરી રહ્યા છે અને ખાસ કરીને આજે જે ચાંદી છે તે ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયો છે, 2.90 લાખ ઉપર પહોંચી ગયો છે ભાવ. જી.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું ચેતન. તો સતત સોના ચાંદીના ભાવ છે તે વધી રહ્યા છે, અટકી નથી રહ્યા. અત્યાર સુધીની સર્વોચ્ચ સપાટીએ ચાંદીનો ભાવ પહોંચ્યો છે. તો આપ જુઓ, થોડા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે સોના અને ચાંદીના ભાવ કે જે ઘટતા નથી અને સતત તેમાં વધારો થઈ રહ્યો છે. સોનું ચાંદી ખરીદવું લોકો માટે હવે સપના જેવું બની ગયું છે.